લડત તો લડી જ રહ્યા છે, પણ અમને ક્યાંક ને ક્યાંક શંકા તો છે જ કે આજે અમારી પર અને ચૈતરભાઈ પર જે ખોટા કેસો કરી અને ખોટા કેસોમાં એમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, તો જે 2500 કરોડ રૂપિયાનું જે મનરેગાનું કૌભાંડ છે, એવા ઘણા બધા કૌભાંડમાં આ નર્મદા અને ભરૂચ જિલ્લાના દિગ્ગજ નેતાઓનો પણ સમાવેશ થાય એવો છે. આવનારા દિવસોમાં એમના પણ નામ ખુલે એવા હતા, એ માટે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને ટાર્ગેટ કરી અને એમને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે. બીજું કે જે ચૈતરભાઈ અને જે ભગવત માન પર જે આક્ષેપ કરી રહ્યા છે અહીંના દિગ્ગજ નેતાઓ, તો એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રાજકીય એક ષડયંત્ર છે ચૈતરભાઈને સાઈડ આઉટ કરવામાં અને ક્યાંક ને ક્યાંક ફસાવવા માટેનું. બાકી આજે સમાજ માટે એ હર હંમેશ લડતા આવ્યા છે અને લડે છે. અમારે ન્યાયપાલિકા પર પૂરેપૂરો ભરોસો છે, પણ ન્યાયપાલિકાને પણ આ રાજકીય જે આકાઓ છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એમની પર પ્રેશર લાવી અને જે ગ્લાસ જેવો જે સામાન્ય પાણી પીવાનો ગ્લાસ છે એની પર પણ આજે 307 જેવી કલમો લગાડી અને ચૈતરભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક આ રાજકીય નેતાઓ પર પણ અમને શંકા છે.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા Jhagadia News ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.